ત્રીસ વર્ષ પછી શ્રાવણમાં શુક્ર અને શનિનો એક દુર્લભ લગ્ન યોગ બનશે. આ બે રાશિઓના સંબંધની પુષ્ટિ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણમાં લગ્નના ખૂબ જ ખાસ શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે આ યોગનો ખાસ પ્રભાવ બારમાંથી બે રાશિઓ પર જોવા મળશે. આ બે રાશિઓના લગ્ન સંબંધિત બધી સમસ્યાઓ હવે શ્રાવણમાં શુક્ર અને શનિના દુર્લભ લગ્ન યોગ સાથે સમાપ્ત થઈ શકે છે, જે ત્રીસ વર્ષ પછી બને છે. માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી આ રાશિઓ પર તેમના ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે. ખુશીઓ દસ્તક દેવાની છે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી હવે તેમનીની ઈચ્છિત કન્યા અને વર મેળવવાની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. મિત્રો, આ બે રાશિઓ પર ભોલેનાથના આશીર્વાદ બનવા જઈ રહ્યા છે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે. મિત્રો, શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને શિવભક્તો શ્રાવણ મહિનાની આતુરતાથી રાહ જુએ છે. એવું માનવામાં આવે છે કે શ્રાવણમાં ભગવાન શિવની પૂજા, ઉપવાસ અને જળાભિષેક કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. હિન્દુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતી મળ્યા હતા. પૌરાણિક કથાઓ અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવ માતા પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થયા હતા અને તેમને પોતાની પત્ની તરીકે સ્વીકારવાનું વચન આપ્યું હતું. તેથી શ્રાવણ મહિનાનું મહત્વ વધુ છે. મિત્રો, આ દરમિયાન શ્રાવણમાં શનિ અને શુક્રના દુર્લભ યુતિને કારણે ત્રીસ વર્ષ પછી એક એવો શુભ લગ્ન યોગ બનવા જઈ રહ્યો છે, જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણમાં શનિ અને શુક્રનો યુતિ થશે, જે સંસપ્ત યોગ બનશે. આ યોગને કારણે જુલાઈમાં ઘણી રાશિઓના સંબંધો મજબૂત થશે અને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, તેર જુલાઈથી શનિ વક્રી ગતિમાં ચાલવાનું શરૂ કરશે. શનિનું આ ગોચર આ સમયે થઈ રહ્યું છે.
જ્યારે શ્રાવણ અને ચાતુર્માસ ચાલી રહ્યા છે, શનિની વક્રીગતિ અઠ્યાવીસ નવેમ્બર સુધી રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિનો સંસપ્તક યોગ બની રહ્યો છે. તમને જણાવી દઈએ કે સંસપ્તક યોગ ત્યારે બને છે જ્યારે બે ગ્રહો એકબીજાથી એકસો એંસી ડિગ્રીના અંતરે હોય છે અથવા બે ગ્રહો એકબીજાના સાતમા ઘરમાં હોય છે. ઉપરાંત બંને એકબીજાના સાતમા ઘરમાં હોવાથી શુભ લગ્ન યોગ બનવાનો છે, જેને તેના કારણે આ રાશિઓને ફક્ત લાભ જ મળશે. મિત્રો, ચાલો જાણીએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણમાં બનનારા શુભ લગ્ન યોગથી કઈ રાશિના લોકોને ફાયદો થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણમાં બનનારા દુર્લભ લગ્ન યોગને કારણે વૃષભ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે શ્રાવણ શરૂ થતાં જ તમારો સુવર્ણ સમય શરૂ થાય છે. મિત્રો, હવે તમારા જીવનમાં લગ્ન સંબંધિત ઘણી સમસ્યાઓનો અંત આવવાનો છે. માતા પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી આ સમય તમારા જીવનમાં શુભ લગ્ન યોગ લાવશે. ભોલેનાથના આશીર્વાદથી જે તમારામાં એક નવી આશા અને નવી કિરણ જગાડશે. ત્રીસ વર્ષ પછી લગ્નના શુભ યોગ સાથે આ સમયે તમારા લગ્ન પાકા થવાની શક્યતાઓ રહેશે. પરિવારના સહયોગથી આ સમયે તમારા પ્રેમ લગ્નની પણ શક્યતાઓ બની શકે છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ત્રીસ વર્ષ પછી શ્રાવણમાં બનનાર દુર્લભ લગ્ન યોગને કારણે હવે વૃષભ રાશિના લોકોને લગ્ન કરવાથી કોઈ રોકી શકશે નહીં. મિત્રો, તમારે આ સમયનો લાભ લેવો જોઈએ. મિત્રો, શ્રાવણ સોમવારે તમારે ભોલેનાથને સફેદ ચંદન અને ગુલાબના ફૂલો અર્પણ કરવા જોઈએ, જેનાથી તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણમાં શનિ અને શુક્રની દુર્લભ યુતિથી બનેલ લગ્નનો શુભ યોગ હવે કર્ક રાશિના લોકોના બંધ ભાગ્યને ખોલશે. મિત્રો, આ શ્રાવણમાં માતા લક્ષ્મી અને ભોલેનાથના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે માતા ગૌરીના આશીર્વાદથી તમારા લગ્નના શુભ યોગ બનશે. આ સમયે તમારી કુંડળીમાં લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે. સાતમા ભાવમાં બેઠેલો શનિ તમને ફક્ત લાભ જ આપવાનો છે. શ્રાવણ શરૂ થતાં તાજ તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. મિત્રો, ભોલેનાથના આશીર્વાદથી હવે યોગ્ય કન્યા મેળવવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થવા જઈ રહ્યું છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં શહેનાઈનો સૂર સંભળાવા જઈ રહ્યો છે. મિત્રો, આ શ્રાવણમાં ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે દરરોજ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો અને ભોલેનાથને પીળા ફૂલો અર્પણ કરો. ભોલેનાથની કૃપાથી લગ્નની સ્થિતિ મજબૂત થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.